નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ પરેશ રાવલને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો હેરાફેરી ત્રણમાંથી પરેશ રાવલની એક્ઝિટ પર પ્રિયદર્શનનો ત્યારે ખુલાસો. વિગતવાર વાત કરીએ તો પ્રિયદર્શને એક ઇન્ટરવ્યૂમાં આ વિવાદ મુદ્દે વાત કરતા કહ્યું કે અક્ષય કુમારને કાયદેસર પગલાં લેવાનો અધિકાર છે, કારણ કે મિત્રો, વધુ જણાવી દઈએ કે જો ત્યારે મિત્રો તેણે મહેનતથી કમાયેલા નાણાં ફિલ્મમાં રોક્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેમણે એવો પણ ખુલાસો કર્યો કે અક્ષયે ફિલ્મના અધિકારો ત્યારે પ્રોડ્યુસર ફિરોજ નડિયાદવાલા ત્યારે પાસેથી કાયદેસર રીતે ખરીદ્યા છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો પ્રિયદર્શને કહ્યું કે મને ખબર નથી આવું કેમ થયું. જી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.